શ્રદ્ધાની સુવાસમાં, પ્રેમના પર્યાયમાં બાપા બજરંગદાસ દેખાય છે. બગદાણા, બગદાલમ ઋષિ, બગડેશ્વર મહાદેવ કે બગડ નદી, આ બધાના બહુમૂલ્ય સંગમમાં બજરંગદાસ બાપા દેખાય છે. જેનો રોટલો સદૈવ મોટો, જેનો આવકાર કાયમ મીઠો, બસ આ જ બધા સ્નેહમાં બજરંગદાસ બાપા દેખાય છે. બગદાણાની એ માટી, બગદાણાની એ મહેક, ત્યાંના એક એક કણકણમાં બજરંગદાસ દેખાય છે. વાત હો શ્રદ્ધાની તો યાદ કરો સેવા બજરંગ દાસની. ચાની પ્રસાદી રૂપી એ રકાબીમાં પરમ તત્વ રૂપી પરમેશ્વર રૂપે બજરંગદાસ દેખાય છે. શ્રદ્ધાની સુવાસમાં બાપા બજરંગદાસ દેખાય છે.